નમસ્કાર મિત્રો મિત્રો પહેલા નંબરમાં ત્રણ ઓરિજિનલ અને ઘરાઉ ભેંસો ત્રણે ત્રણ બની છે અને ત્રણે ત્રણ ભેંસોની કિંમત એ ત્રણે ત્રણ ભેંસો બની છે અને ત્રણે ત્રણ ભેંસોની કિંમત ફિક્સ ત્રણ લાખને એકાવન હજાર છે. દરેક ભેંસ નીચે દસ લીટર દૂધ એક ટાઈમનું છે મિત્રો. નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે કેટલીક ભેંસો એટલે કે બન્નીની ભેંસો, બાખાડ ભેંસો, ગાભણ ભેંસો, વિવાયેલી ભેંસો, ગાયો અને કેટલીક વાછરડીઓ, મશીન, પાડીઓ સાથે ઘણું બધું લઈને આવ્યો છું મિત્રો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. હવે તમને પ્રથમ બે ભેંસો બતાવીશ. બે ઓરિજિનલ બન્ની નસલની છે અને એક ટાઈમનું દૂધ દસ લીટર છે, એટલે કે બે ટાઈમનું દૂધ વીસ વીસ લીટર દૂધ આ ભેંસો કરે છે. એકદમ સારા સ્થળની અને બહુ જ વ્યવસ્થિતસર અને ઘરાઉ આ બે ભેંસો વેચવાની છે. જો તમને પસંદ આવે, તમારે લેવી હોય તો બે ટાઈમ દોઈ જોઈને તમે આ ભેંસો ખરીદી શકો છો મિત્રો. ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. કટ અને કન્ડિશનમાં એકદમ વ્યવસ્થિતસર છે. એક ત્રીજા વેતરની, એક બીજા વેતરની ભેંસો વેચવાની છે. જો તમને પસંદ આવે, તમને લેવા જેવી લાગે તો તમે બંને ભેંસો લઈ શકો છો મિત્રો. ઓરિજિનલ બન્ની બ્રીડ્સની છે મિત્રો. કિંમતમાં ભારે છે, બન્ની બ્રીડ્સ છે એટલે પણ બહુ જ વ્યવસ્થિત સર અને સારામાં સારી. તમે જો બન્ની ભેંસો લેવા માગતા હો, બન્ની રાખતા હો તો તમારા માટે એકદમ વ્યવસ્થિત સર અને સારામાં સારી બન્ની ભેંસો બંને છે. દસ લીટર દૂધ હાજરમાં, બે ટાઈમ દોઈ જોઈને તમે ભેંસો ખરીદી શકો છો. ભેંસ બતાવવાનો તમને પ્રયત્ન કર્યો છે. બંને ભેંસોની કિંમત ફિક્સ મિત્રો ત્રણ લાખને એકાવન હજાર રૂપિયા મૂકવામાં આવેલા છે મિત્રો. ત્રણ લાખને એકાવન હજાર રૂપિયા. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક ટાઈમનું દસ લીટર દૂધ, એ દિવસનું બંને ભેંસો ચાળીસ લીટર જેટલું દૂધ થાય મિત્રો. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો આ બંને નસલની ભેંસો, ગામ જામડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, કિંમત ત્રણ લાખને એકાવન હજાર રૂપિયા. અહીંયા એમનો વ્યક્તિનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે મિત્રો. તમારે પણ કોઈ આવી ભેંસો ગાયો વેચવી મૂકવું વેચવા મૂકવી હોય તો યુટ્યુબ ચેનલનો નંબર છે, ફોન કરવાની કોઈ જરૂર નથી. આ અમારો વોટ્સઅપ નંબર છે. વોટ્સઅપથી ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત. ખાસ કરી મિત્રો, જે વિડીયો મૂકો છો એ વિડીયો તમે આડો મોબાઈલ રાખી બનાવી પછી મોકલો તો ઘણું સારું રહે છે મિત્રો. એના પછી ત્રણ ભેંસો, જો સસ્તી કિંમતની ભેંસો તમે અને વ્યાજબી કિંમતની એટલે સસ્તી કિંમતની લેવા ફોરી ભેંસો લેવા માંગતા હો તો તમારા માટે ત્રણ ભેંસો છે. ત્રણે ત્રણ વિવાહી ગયેલી છે. ત્રણે ત્રણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક ચોથા વેતરની છે, એક બીજા વેતરની છે, એક ત્રીજા વેતરની છે. એવી ત્રણ ભેંસો વેચવાની છે. ત્રણ ભેંસોની કિંમત એક લાખને પિસ્તાળીસ હજાર રૂપિયા વ્યક્તિ દ્વારા મૂકવામાં આવેલા છે મિત્રો. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો તાજી વિવાહેલી ભેંસો એકદમ ખાલી ઓછી કિંમતે જો તમારે ખરીદવી હોય તમારા માટે સારામાં સારી આ ભેંસો છે. ઘરે દોવા માટે પણ લેવી હોય તો મિત્રો ચાર ચાર લીટર દૂધ હાજરમાં, ટાઈમનું ચાર લીટર દૂધ મિત્રો તમે લઈ શકો છો. આ ભેંસો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. આનો પંચાવન હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. અલગ અલગ લેશો તો અલગ અલગ કિંમત કરવામાં આવશે, સાથે લેશો તો સાથે કિંમત કરવામાં આવશે. ઇનફ છે મિત્રો. ગામ આજાવાડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. ત્રણ ભેંસની કિંમત એક લાખ ને પિસ્તાળીસ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, જેની ઉપર તમે કોન્ટેક કરી શકો છો મિત્રો. બીજી કેટલીક ભેંસો, મશીન ઘણું બધું વેચવાનું છે. વિડીયો જોતા રહેજો, વિડીયો હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે જોટી જોઈ શકો છો. ફર્સ્ટ નંબરની બન્ની નસલની એકદમ સારામાં સારી આ જોટી વેચવાની છે. વિવાહ થયેલી આ જોટી છે મિત્રો, તમે જોઈ શકો છો. કટ અને કન્ડિશન એનું જોઈ શકો છો. વેચવાની છે. જો તમને પસંદ આવે, તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. અમારો વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને મિત્રો ખાસ કરીને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જોટું જોટી બહુ એકદમ સારામાં સારી બીજા વેતરની છે, જેની કિંમત એક લાખ રૂપિયા છે મિત્રો. જેની કિંમત અંદાજિત એક લાખ રૂપિયા મૂકવામાં આવેલા છે. રૂબરૂ જશો તો આગુ પાછું કરી આપવામાં આવશે. બીજું વેતર, ચૌદ લીટર દૂધ, એક લાખ રૂપિયા કિંમત, ગામ મોરથલ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત અહીંયા આપે, મોબાઈલ નંબર અહીંયા મૂકેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. એના પછી એક આ જોટી વેચવાની છે. પહેલા વેતરની જોટી છે, ચાર ચાર લીટર દૂધ છે. પાસઠ હજાર આજુબાજુ કિંમત, ઉણસઠ હજાર રૂપિયા કે પાસઠ હજાર રૂપિયા એમ કિંમત મૂકેલી છે મિત્રો. જો તમને પસંદ આવે તમે લઈ શકો છો. જોટી આ પણ એકદમ સારામાં સારી છે અને વ્યવસ્થિત સર છે મિત્રો. જો તમને પસંદ આવે તો અમારું કામ છે કઈ જગ્યાએ ગાય ભેંસ વેચવાની છે એ બતાવવાનું છે. હવે ગાય ભેંસ કેવી છે, કેવી રીતના લેવી, કઈ જગ્યાએ જવું ન જવું, તમને યોગ્ય લાગે ન લાગે એ બધું તમારી ઉપર છે. અમારું કામ ખાલી ગાય ભેંસ કઈ જગ્યાએ વેચવાની છે તમને બતાવવાનું છે. જો તમને પસંદ આવે તો તમે લઈ શકો છો મિત્રો. અહીંયા એમનો મોબાઈલ નંબર મૂકવામાં આવે. ગામ થરાદ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત પાસઠ હજાર આજુબાજુ. અહીંયા એમનો મોબાઈલ નંબર મૂકવામાં આવેલો છે મિત્રો, તમે લઈ શકો છો. પહેલા વેતરની ચોટી છે, ચાર લીટર દૂધ છે. અમને મળતી માહિતી મુજબ અમે બધી માહિતી મૂકતા હોઈએ છીએ મિત્રો. જો એના પછી એક બીજી ભેંસ વેચવાની છે. જો તમને પસંદ આવે તો આ પણ એકદમ વ્યવસ્થિત સર અને સારામાં સારી ભેંસ છે, તમે જોઈ શકો છો. એ પણ કટ અને કન્ડિશનમાં ઓરિજિનલ નસલની ભેંસ છે, એકદમ ઘરાઉ ભેંસ છે. જો તમને પસંદ આવે, તમારે લેવી હોય તો આ પણ લઈ શકો છો મિત્રો. આ પણ એકદમ સારામાં સારી ભેંસ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે જોઈ શકો છો. વિડીયો જેવી રીતના તમે બનાવીને મૂકો છો એ જ ટાઈપનો વિડીયો મુકાય છે. એટલે વિડીયો બને ત્યાં સુધી આડા મોબાઈલમાં બનાવો તો સારું, કારણ કે યુટ્યુબમાં કમ્ફર્ટેબલ સારો રહે છે એટલા માટે. ભાવ છે પંચાણું હજાર રૂપિયા. ગામ બેણપ, તાલુકો સુઈગામ છે. એટલે પેલી ભેંસ હતી એને ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, પંચાણું હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. જો તમને પસંદ આવે પડે તો આ ભેંસ તમે લઈ શકો છો. અમારા આ વિડીયો અમે તમારા માટે બનાવીએ છીએ. જો તમને પસંદ વિડીયો આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મિત્રો ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજા લોકો સુધી પણ શેર કરજો મિત્રો વિડીયો. એના પછી પાંચ વા ચાર વાછડીઓ વેચવાની છે. ચારે ચાર વાછડીઓ ગેરંટી બંધ ગાભણ છે અને વેચવાની છે. ચારે ચાર વાછડીઓ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ચારે ચાર વાછડીઓ એચએફ ગાયોની છે અને હાલમાં બીજદાન કરાવેલું છે, ગાભણ છે, ચેક કરાવીને પણ તમે લઈ શકો છો. ચારે ચાર વાછડીઓની કિંમત, વાછડી બતાવવાનો પ્રયત્ન કર્યો, વાછડી જોજો મિત્રો, બધી જ એક જ હાઇટમાં અને બહુ જ વ્યવસ્થિત સર કાબરી કાળી તમે વાછડી જોઈ શકો છો. એચએફ ગાયની છે. જો તમારે લેવી હોય તો તમે આ પણ ચાર સાથે લઈ શકો છો મિત્રો. જેની કિંમત વ્યક્તિ દ્વારા સિત્તેર હજાર રૂપિયા, ચારોની કિંમત સિત્તેર હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. જો તમને પસંદ પડે, તમને લેવા જેવી લાગે તો મિત્રો તમે લઈ શકો છો. ચાર વાછડી મૂકવામાં આવેલી છે. બીજી કેટલીક ગાયો ગાભણ, વિવાયેલી, બાખડી ભેંસો કે ગાભણ એ પણ વેચવાની છે. ચાર મહિનાની, પાંચ મહિનાની, છ મહિનાની. ખાસ વિડીયો જોતા રહેજો, વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ પસંદ આવી તો તમે આ વાછડીઓ ખરીદી શકો છો, જેની કિંમત સિત્તેર હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. ગામ શેલા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. ચાર વાછડી સિત્તેર હજાર રૂપિયા કિંમત. ગામ શેલા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. ચાર વાછડી કિંમત સિત્તેર હજાર રૂપિયા. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો એક નંબર છે. આ નંબર અમારો વોટ્સઅપ નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસનો વિડીયો આડા મોબાઈલની અંદર બનાવી, એટલે કે આડા મોબાઈલ એટલે કે બનાવતી વખત મોબાઈલ આડો રાખવાનો અને પછી તમે અમને મોકલી શકો છો વોટ્સઅપથી સરનામુંની કિંમતને લખીને. એના પછી એક ગાય વેચવાની છે, એકદમ તાજી વિવાયેલી ગાય વેચવાની છે, સાથે સાથે એક ગાભણ વાછડી વેચવાની છે, એ પણ બંને વેચવાના છે, જેની કિંમત પિસ્તાળીસ હજાર રૂપિયા. ગાય અને વાછડી બંનેની કિંમત ભેગી પિસ્તાળીસ હજાર રૂપિયા મૂકેલી છે. જો તમને એ પસંદ આવે તો તમે આ પણ ખરીદી શકો છો. આ પહેલા નંબરમાં ગાય છે, તાજી વિવાયેલી છે મિત્રો. એના પછી વાછડી છે, તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે, એ પણ ગાભણ છે, ગાય પણ વિવાઈ ગઈ છે, બંને વેચવાના છે. જો બંને પસંદ આવે તો બંને, એક લેવું હોય તો એક, બંનેની અલગ અલગ કિંમત કરવામાં આવશે. હાલમાં બંનેની ભેગી કિંમત મૂકેલી છે પિસ્તાળીસ હજાર રૂપિયા. બંનેની ભેગી કિંમત પિસ્તાળીસ હજાર રૂપિયા. કિંમતો મોટા ભાગે અંદાજિત હોય છે, ફિક્સ મૂકવાનો પ્રયત્ન કરો લોકો. એના પછી ગામ છે શેલા, તાલુકો ધોલે ધોલેરા, જિલ્લો અમદાવાદ. પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. જે પાંચ વાછડીઓ વેચવાની હતી એમની જ આ ગાય અને વાછડી પણ એમની જ છે, એટલે અલગથી મૂકી છે. એના પછી એક આ ગાય વેચવાની છે, બહુ સારામાં સારી, દોવા દેવામાં એકદમ ગરીબ અને બહુ જ વ્યવસ્થિત સર. જો તમને પસંદ આવે તો આ ગાય પણ તમારે લેવી હોય તો ચાર સાડા ચાર લીટર દૂધ હાજરમાં છે એક ટાઈમનું, દોવા દેવામાં એકદમ ગરીબ છે અને જો તમને પસંદ આવે તો તમે આ ગાય પણ ખરીદી શકો છો. ગાય ઘરાવ છે. જો પછી તમે ગાય રાખતા હો, તમને યોગ્ય લાગે, તમે લેવા માગતા હો તો તમે લઈ શકો છો. અમારું કામ છે ગાય ભેંસ બતાવવાનું કઈ જગ્યાએ, એટલે તમારે પણ વેચવાની હોય તો તમે બે ઝીઝક અમને મોકલી શકો છો. વિડીયો, સરનામું અને કિંમત લખી અમારા વોટ્સઅપ નંબર ઉપર. આ ગાય એકદમ સારામાં સારી છે. તમે પસંદ આવે તો તમારે લેવી હોય તો એમનું સરનામું છે, ગામ છે ભાદલી, તાલુકો છે શિહોર, જિલ્લો છે ભાવનગર, કિંમત છે ચાળીસ હજાર રૂપિયા અને અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એના પછી ફિક્સ કિંમતનું એકદમ વ્યવસ્થિત સર, ઓછું વાપરેલું, ઘરાવ, ફૂલ સો ટકા ગેરંટી સાથે મોટરવાળું છે અને આ ચાપ કટર વેચવાનું છે, જેની કિંમત વીસ હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. મિત્રો, જો તમારે લેવું હોય તો ઓછું વાપરેલું છે, ઘરાવ છે, કોઈપણ પ્રકારના પ્રોબ્લેમ વગરનું આ મશીન વેચવાનું છે. ચાલવામાં એકદમ વ્યવસ્થિત સર, સેકન્ડ એન્ડ હેન્ડ, વીસ હજાર રૂપિયા ફિક્સ કિંમત. જો તમને પસંદ આવે, લેવું હોય તો પાલનપુરમાં છે, ચાપ કટર વેચવાનું છે, નવું છે, કમ્પ્લીટ ચાલુ કન્ડિશન, વીસ હજાર રૂપિયા ફિક્સ, જિલ્લો બનાસકાંઠા, તાલુકો પાલનપુર, ગામ છાવણિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, ગામ છાવણિયા, આ અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે મિત્રો. એના પછી એક આ ગાય પણ વેચવાની છે, જે ગાભણ છે મિત્રો. જો તમને પસંદ આવે તો આ ગાય પણ વેચવાની છે. ગીર છે મિત્રો, ગાભણ છે અને વેચવાની છે. એકદમ સારામાં સારી ઓરિજિનલ ગીર નસલની શાંત સ્વભાવની આ ગાય વેચવાની છે. તમને પસંદ આવે તો તમે લઈ શકો છો. ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારે પણ ગાય ભેંસ સાથે કોઈપણ પ્રકારનું મશીન, ટ્રેક્ટર, ગાડી, બાઇક પણ વેચવા મૂકવું હોય તો આપણા નંબર ઉપર તમે મોકલી શકો છો. આ ગાય વેચવાની છે, એક મહિનાની વિવાહ વિવાહવાની વાર છે, કિંમત પાંત્રીસ હજાર રૂપિયા, ગામ પથોડ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. એક મહિનાની કાચી ગાય વેચવાની છે, પાંત્રીસ હજાર રૂપિયા, મહેસાણા, કડી, પથોડ ગામની અંદર. એના પછી કાંકરેજ ગાય વેચવાની છે. જો તમને આ કાંકરેજ ગાય પસંદ હોય તો તમે આ કાંકરેજ ગાય પણ ખરીદી શકો છો. કાંકરેજ ગાય એકદમ સારામાં સારી વેચવાની છે. કાંકરેજ છે મિત્રો, વેચવાની છે, ગાભણ છે, વિવાહવાની બાકી છે, આઠ મહિનાની ગાભણ છે, વેચવાની છે. ગામ કમાલપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, કિંમત તેર હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. ઘરે દોવા માટે, દૂધ પીવા માટે સારામાં સારી છે, પણ હાલમાં ગાભણ છે મિત્રો. જો પસંદ આવે તો લઈ શકો, તેર હજાર રૂપિયા કિંમત. એના પછી બે બાખડ ભેંસો એક વ્યક્તિને વેચવાની છે. બંને ભેંસો ગાભણ છે, પાંચ છ મહિનાની ગાભણ છે અને વેચવાની છે. પાંચ મહિનાની ગાભણ ભેંસો બંને વેચવાની છે. બંને ભેંસો સાથે આપવાની છે, અલગથી એકે પણ આપવાની નથી, એટલે અલગવાળા ફોન કરતા નહીં. એની ફિક્સ કિંમત એક લાખ ને પાંચ હજાર રૂપિયા મૂકવામાં આવ્યા છે વ્યક્તિએ. બે ભેંસોની કિંમત એક લાખ ને પાંચ હજાર રૂપિયા, પાંચ મહિનાની ગાભણ, ગેરંટી સાથે ગરાવ ભેંસો આ બંને આપવાની છે. જો તમને પસંદ આવે તો તમે લઈ શકો છો.
ભેંસો સારી છે મિત્રો. ભેંસો બતાવવાનો તમને પ્રયત્ન કર્યો છે. આ બીજા નંબરની ભેંસ છે, પેલી પહેલા નંબરની ભેંસ હતી. બીજા બીજા વેતરની, ત્રીજા ત્રીજા વેતરની આ ભેંસો બંને સારામાં સારી અને ઘરાઉ છે, વેચવાની છે. જો તમને પસંદ આવે, તમારે લેવી હોય તો આ ગાભણ ભેંસો વેચવાની છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાની અંદર છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાની અંદર છે. બે ભેંસોની કિંમત એક લાખ ને પાંચ હજાર રૂપિયા વ્યક્તિ દ્વારા મૂકવામાં આવ્યા છે. જો તમને પસંદ હોય તો તમે ખરીદી શકો છો મિત્રો. ફિક્સ કિંમત છે મિત્રો, ઘણું એમાં આગુ પાછું થશે નહીં મિત્રો. એટલે જો તમને યોગ્ય લાગે તો તમે લઈ શકો છો. બંનેની કિંમત પણ મૂકવામાં આવેલી છે એક લાખ ને પાંચ હજાર રૂપિયા. પાંચ છ મહિનાની ગાભણ ભેંસો છે, ભેગી ભેગી જ આપવાની છે. ગામ સુદાસણ, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા. કિંમત એક લાખ ને પાંચ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યો છે મિત્રો. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે આવી ગાયો, ભેંસો, ટ્રેક્ટર, બાઇક, ગાડી કોઈ પણ વેચવું હોય તો અમારો વોટ્સઅપ નંબર છે. વોટ્સઅપમાં વિડીયો, સરનામું અને કિંમત ત્રણ વસ્તુ કમ્પ્લીટ હશે તો એ વિડીયો અમે યુટ્યુબમાં મૂકશું, અમને યોગ્ય લાગશે. એના પછી એકદમ સારામાં સારી ગાય મિત્રો, જોઈ શકો છો તમે, ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ગાય એકદમ સારામાં સારી, હજુ વિવાહવાની બાકી છે પણ સારામાં સારી, ત્રીજું ચોથું વેતર છે, ગાયને વેચવાની છે. દૂધ આઠથી નવ લીટર કરે એવી ગાય છે મિત્રો, વેચવાની છે. જો તમને પસંદ આવે તો ફિક્સ કિંમતની અંદર બહુ જ વ્યવસ્થિત સર અને સારામાં સારી આ ગાય જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. ફૂલ ગેરંટી સાથે આપવાની છે મિત્રો. નજીકમાં થતું હોય તો તમે જોવા પણ જઈ શકો છો. કટમાં એકદમ સારામાં સારી, અંગ આંચળે એકદમ ચોખ્ખી ગાય વેચવાની છે. જો તમને પસંદ હોય તો તમે ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો સરસ બનાવેલો છે એટલે બતાવવામાં કોઈ દિક્કત આવતી નથી. ગાય તમે જોઈ શકો છો, ગાય એકદમ સારામાં સારી છે. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો ગાયની કિંમત ગાયની કિંમત મૂકી છે એકત્રીસ હજાર રૂપિયા. ચોથું વેતર છે મિત્રો. વિવાહની ચાર પાંચ દિવસની વાર છે, વિવાહની વાર છે. ગામ છે વદાલા, તાલુકો છે મુંદ્રા, જિલ્લો કચ્છની અંદર. કચ્છની અંદર વદાલા, મુંદ્રા, તાલુકો મુંદ્રા અને કચ્છની અંદર એ ગાય હતી. એના પછી મિત્રો એક આ ગીર ગાય વેચવાની છે. જો તમને આ પસંદ આવે તો તમે આ લઈ શકો છો. ચાર મહિનાની ગાભણ છે અને હાલમાં છ લીટર દૂધ દિવસનું છે, એટલે કે ટાઈમે ત્રણ લીટર દૂધ છે. ચાર મહિનાની ગાભણ ગેરંટી સાથે તમે લઈ શકો છો. હાલમાં દોવા દે છે એટલે તમે દોઈ જોઈને પણ ખરીદી શકો છો. હાલમાં છ લીટર દૂધ એટલે કે ટાઈમનું ત્રણ એક લીટર દૂધ હાજરમાં છે અને આ ગાય વેચવાની છે. જો આ પસંદ આવતી હોય, આ લેવી હોય તો તમે આ પણ લઈ શકો છો. પેલી કાળી ગાય હતી એ મુંદ્રા કચ્છની અંદર હતી. ગામ છે પડઘરી, તાલુકો જિલ્લો રાજકોટ છે. કિંમત પંદર હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. ગામ પડધરી, તાલુકો જિલ્લો રાજકોટ, કિંમત પંદર હજાર રૂપિયા અને અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. આ યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી અમને વોટ્સઅપથી મોકલી શકો છો મિત્રો.
એના પછી એક આ ભેંસ વેચવાની છે. ભેંસ વિવાઈ ગઈ છે, દસ દિવસ થઈ ગયા છે, ચાર ચાર લીટર ભેંસને દૂધ છે અને વેચવાની છે. તમને ચાર પાંચ લીટર દૂધ છે અને વેચવાની છે. જો તમને પસંદ હોય તો તમે લઈ શકો છો. બીજા વેતરની કાઠિયાવાડી ભેંસ છે, જો પસંદ હોય તો તમે આ પણ ખરીદી શકો છો. ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ભેંસ જોજો મિત્રો, તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે આ ભેંસ ખરીદી શકો છો મિત્રો. આ ભેંસ પણ સારામાં સારી છે. બીજું વેતર બાર દિવસની વિવાયેલી, નીચે પાડી છે, બે ટાઈમનું પાંચ લીટર દૂધ છે, પંચોતેર હજાર રૂપિયા કિંમત. ગામ અમરનગર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, જિલ્લો રાજકોટ, જેતપુર અમરનગરની અંદર છે. એના પછી બીજા વેતરનું એક આ ખડાઈ વેચવાનું છે. ગાભણ છે મિત્રો, ચેક કરાવીને ખરીદી શકો છો. જો તમને પસંદ હોય, તમારે લેવું હોય તો ગામ ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, કિંમત પિસ્તાળીસ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ગાભણ કઢાય છે, વેચવાનું છે. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે આ નંબર ઉપર ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને મોકલી શકો છો મિત્રો વોટ્સઅપથી.